કરવા માટે દબાણ કર્યું બુરખો અને માળા પહેરાવી ધર્મ પરિવર્તન માટે દબાણ કર્યું હતું મહિલાના પરિવારે પોલીસ નો સંપર્ક કરતા પોલીસે આ મહિલાને જુંગલ માંથી છોડાવી હતી હિન્દુ મહિલાને ઉનાવા ખાતેથી દરગાહ પર લઈ જાય અને ધર્મ પરિવર્તન કરવા માટે રખાઈ હતી કપડાં વેચવાનો વ્યવસાય કરતી મહિલાને આરોપીએ લૂભ લાલચ આપ્યા બાદ ફસાવી હતી પોલીસે મહિલાને પહેરાવેલ બુરખો અને માળા કબજો કરી હતી લવ જહાદનો મામલો સામે આવતા આરોપી સામે હિન્દુ સંગઠનોએ કડક કાર્યવાહીની માંગ કરી છે પાલનપુર પૂર્વ પોલીસ સ્ટેશન ખાતે રહેતી નીલમબેન સલાટ દીકરી કે જે બાવીસ વર્ષની દીકરી હતી એ થોડા દિવસો પહેલાં ગાયબ થઈ ગઈ હતી જેના વિશે ખ્યાલ પડતા પોલીસ દ્વારા ઊંડાણપૂર્વક તેની શોધખોળ કરવામાં આવે છે અને ત્યારબાદ પોલીસને જાણ થાય છે કે જાવિદભાઈ ઉસ્માનભાઈ મુમન કે જે સુડતાલીસ વર્ષના છે તેમના દ્વારા દીકરીને ગાયબ કરી દેવામાં આવી હતી અને તેને ઉનાવા ખાતે એક ઘરમાં રાખવામાં આવેલી હતી પોલીસને આ વસ્તુની જાણકારી થતાં જ પોલીસ દ્વારા તુરંત જવામાં આવે છે અને દીકરીને છોડાવવામાં આવે છે ત્યારે દીકરી દ્વારા જણાવવામાં આવે છે કે તેના ઉપર બળજબરીથી તેને ધર્મ પરિવર્તન માટે પણ દબાણ કરવામાં આવેલું હતું અને બળજબરીપૂર્વક એક વિડીયો પણ બનાવવામાં એનો આવેલો હતો કે જેમાં એ ધર્મને અંગીકાર કરે છે આ વસ્તુની જાણ થતાં જ પોલીસ દ્વારા જે છે આ મહિલાને છોડાવવામાં આવે છે અને ત્યારબાદ તેના પરિવાર ખાતે તેને આપી દેવામાં આવે છે અને ત્યારબાદ પોલીસ દ્વારા જે છે કાયદેસરની કાર્યવાહી પણ કરવામાં આવે છે આખી પ્રોસેસની અંદર અમારા જે લોકલ પીઆઈ અને ડીવાયસપી દ્વારા ખૂબ મહેનત કરી અને દીકરીની સૌથી કરવામાં આવી છે થેન્ક યુ અત્યાર સુધીમાં અમે લોકો જે છે મુખ્ય આરોપી છે તેની અટકાયત કરી છે અને ત્યારબાદ તેની મદદગીરીમાં જે હતા તે લોકોની પણ અટકાયત કરવામાં આવેલી છે હાલમાં અમે એમનું રિમાન્ડ લીધા છે અને એ પ્રોસેસ ચાલુ છે કે એમાં દ્વારા આવી કોઈ બીજી પ્રવૃત્તિ થઈ શકે નહીં પોલીસ દ્વારા રિમાન્ડ લઈને તમામ પહેલું ઉપર પણ વાત કરવામાં આવે છે તેમાં દ્વારા ઘણા બધા એવા કપડા અને એવી કેટલીક સામગ્રીઓ પણ પોલીસ દ્વારા જપ્ત કરવામાં આવી છે તેના ઉપર પણ પોલીસ દ્વારા જે છે ઊંડાણપૂર્વકનું ઇન્વેસ્ટિગેશન ચાલુ છે